Narmada લાઈવમાં આપનું સ્વાગત છે. ગઈકાલે લોકશાહીના મહાપર્વની મતદાનરૂપી ઉજવણી ચાલી રહી હતી, ત્યારે ચૂંટણી તંત્રની સાથે સાથે કેટલાક એવા લોકો પણ હતા જે કોઈપણ હેતુ વગર મતદાન વધે માટે લોકોને ઉત્સાહિત કરી રહ્યા હતા. Rajpipla સ્ટેશન રોડ ઉપર આવેલી gautam sales નામના દુકાનદાર દ્વારા જે લોકો મતદાન કરી આવી શાહીનું ટપકું બતાવે એવા મતદાતાઓને ફ્રીમાં મોબાઈલ ઉપર ટફન ગ્લાસ લગાડી આપવાનું કામ કરી પોતાના તરફથી લોકશાહીના આ મહાપર્વને સફળ બનાવવાનો પ્રયાસ કર્યો.
આ લોકસભાના ઇલેક્શનમાં આપણા ત્યાં rajpipla ખાતે વધુ ને વધુ મતદાન થાય તથા નાગરિકો પોતાના મતાધિકાર પ્રમાણે જાગૃત થાય એના માટે અમે આ એક નવી પહેલ કરેલી છે કે તમે મતદાન કરીને આવો, પોતાની ટીક બતાવો અને ટફન ગ્લાસ ફ્રીમાં મેળવો. એના માટે અમે આ એક નવી પહેલ શરૂ કરી. અત્યાર સુધી 3:30 વાગ્યા છે, અમે 600 એવા ટફન ગ્લાસ બધાને ફ્રીમાં લગાવીને આપેલા છે. લોકોમાં સારો ઉત્સાહ છે અને આ પહેલથી એક નાગરિકોમાં પણ જાગૃતતા ઉત્પન્ન થઈ છે.